નમસ્કાર મિત્રો, તો મિત્રો બે હજાર ચોવીસમાં જમીન ખરીદતા અથવા તો મિત્રો જમીન વેચતા પહેલાં આ પાંચ મોટા નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે. તો મિત્રો આપણે આ પાંચ મોટા નિયમો વિશે જાણીએ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો. તો મિત્રો બે હજાર ચોવીસમાં કોઈપણ ખેડૂત મિત્રએ જમીન જે વેચાણ દસ્તાવેજથી વેચવી છે અથવા તો પોતાની પાસે જે જમીન છે તેના આધારે તેમને કોઈપણ જમીન ખરીદવી છે તો તે આ પાંચ મોટા નિયમો અગત્યના છે જે જાણવા ખૂબ જ જરૂરી છે, કારણ કે તે ભવિષ્યમાં કોઈપણ તકલીફ ના પડે અને જે તે જમીન સરખી રીતે વાપરી શકે અને જો તે જમીન પર તેમાંથી બેંકમાંથી લોન લેવી હોય તો તેને પણ અડચણ ના ઊભી થાય. તો મિત્રો પહેલા નિયમ વિશે વાત કરીએ તો જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીન ધારણ કરે છે તે વ્યક્તિની ખેતીની જમીનની સ્થળ સ્થિતિ ખાસ યાદ હોવી જોઈએ. તેમજ મિત્રો જે વ્યક્તિ જમીન ખરીદે છે તેમની જવાબદારી છે કે સ્થળની ચકાસણી કર્યા બાદ તે વ્યક્તિએ વેચાણ દસ્તાવેજમાં જમીનની ચતુર્સીમા દર્શાવવી જોઈએ, કારણ કે મિત્રો ચતુર્સીમા એવી વસ્તુ છે કે જેનો સુધારો દસ્તાવેજમાં થતો નથી. ત્યાર પછી મિત્રો આપણે બીજા નિયમ વિશે જાણીએ તો મિત્રો જે ખેડૂત વ્યક્તિએ ખેતીની જમીન ખરીદવા માંગે છે તે વ્યક્તિને જે ગામનો ખેડૂત ખાતેદાર છે અને તે વ્યક્તિને તે જમીનના આધારે કોઈ અન્ય તાલુકામાં ખેતીની જમીન ખરીદવી છે તો તે વ્યક્તિએ તે અગાઉની તૈયારી સાથે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર કાઢીને રાખવું જોઈએ, જેથી કરીને મિત્રો આપણા દસ્તાવેજની કાચી એન્ટ્રી છે તે દસ્તાવેજ કરાયાના દિવસે જ પડી જાય અને તે કામ યાદ રાખવું ના પડે. અન્યથા જો તમે ખરાઈ પ્રમાણપત્ર નિયમ સમય મર્યાદામાં રજૂ ના કરો તો મિત્રો આપણી દસ્તાવેજની કાચી નોંધ હોય છે તે નામંજૂર પણ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો આપણે ત્રીજા નિયમ વિશે જાણીએ તો જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીન જો દસ્તાવેજ કરાવે છે તે વ્યક્તિએ એ દસ્તાવેજમાં પણ જે વ્હાઇટ રકમ બતાવે છે એટલે કે અવેજની રકમ બે લાખ કે તેનાથી વધુ હોય તો તે વ્યક્તિ એક ચેક આપવાનો આગ્રહ રાખવો જોઈએ. એટલે કે મિત્રો ખરીદનાર વ્યક્તિ એ વેચાણ વ્યક્તિ છે તેમને ચેક આપવો જોઈએ, કારણ કે ભવિષ્યમાં જો આ દસ્તાવેજ પર લોન લેવી હોય તો તમારું કામ અટકે નહીં. ત્યાર પછી મિત્રો આપણે ચોથા નિયમ વિશે વાત કરીએ તો કોઈપણ ખેડૂત ખાતેદાર વ્યક્તિ એ ખેતીની જમીન ખરીદવામાં ઉતાવળ ના કરવી જોઈએ. સૌથી પહેલાં રેવન્યુના અનુભવી વ્યક્તિ પાસે જમીનના ટાઇટલ બાબતે ચકાસણી કરાવવી જોઈએ અને મિત્રો એ બાબતો સાથે ચાલવું જોઈએ કે ભવિષ્યમાં આપે ખરીદેલ જમીન છે તે બિનખેતી કરાવવી હોય તો તેના ટાઇટલમાં કોઈ ભૂલ ના હોવી જોઈએ. નવી શરતની જમીન બિનખેતી પ્રીમિયમને પાત્ર સાથે જૂની શરતની હોય તો આવી જમીનને જે તે સમયે બિનખેતી કરાવવા માટે તેનું નક્કી કરેલ પ્રીમિયમ છે તે ભરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે પાંચમા નિયમ વિશે વાત કરીએ તો ખાતેદાર ખેડૂતને ખાસ કરીને ધ્યાન રાખવાનું રહેશે કે જમીનમાં કોઈ મનાઈ હુકમ છે કે કેમ, કોઈ કેસ ચાલેલો છે કે કેમ, તે તમામ બાબતોનું મિત્રો ધ્યાન રાખવાનું રહેશે અને તેનો ઉત્તરોત્તર નોંધ તેમજ જો નોંધમાં ખબર ના પડે તો સર્ચ રિપોર્ટના આધારે તમારે જોવાનું રહેશે કે હાલ જમીન કઈ સ્થિતિમાં છે.
તેમાં સરકારી કોઈ મનાઈ હુકમ તો નથી ને? તેમાં અગાઉ કોઈ કેસ ચાલેલો તો તે કેસ પૂર્ણ થઈ ગયો કે ચાલુ છે? જો આવી નોંધ ચેક ના કરો તો તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ટાઇટલ સાથે એ પણ ચકાસણી કરવી કે જમીન સંપાદનમાં ગયેલ છે કે કેમ, જમીનના માપ બાબતે સુધારા વધારા છે કે કેમ, આવી બાબતોનું ખાસ કરીને મિત્રો ધ્યાન રાખવાનું રહેશે. તો મિત્રો, આ હતા બે હજાર ચોવીસના જમીન વેચાણ અને ખરીદવા માટેના પાંચ મોટા નિયમો, જે જાણવા ખૂબ જ જરૂરી હતા. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી દેજો, જેથી નવા વિડીયો તમને સમયસર મળતા રહે.